સમાચારમાં એક મહત્વના સમાચાર આવી રહ્યા છે વલસાડથી. તમને જણાવી દઈએ, વલસાડથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વલસાડમાં દારૂ ઘુસાડવા બુટલેગર પકડાયો. ફેસવોશ દવાના બોક્સમાં વિદેશી દારૂ છુપાવી હેરાફેરી કરાઈ. વલસાડ એલસીબી દ્વારા બે પોઈન્ટ નેવ્યાસી લાખનો દારૂ સહિત છ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. ટેમ્પો ચાલક ધનેશ માલીની ધરપકડ, પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ. વલસાડથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ, વલસાડમાં દારૂ ઘુસાડવા બુટલેગરનો નવો કિમિયો, છતાં પણ પોલીસની સજાગ નજરથી પકડાયો. ફેસવોશ દવાના બોક્સમાં વિદેશી દારૂની છુપાવીને હેરાફેરી કરાતી હતી. વલસાડ એલસીબી દ્વારા બે પોઈન્ટ નેવ્યાસી લાખનો દારૂ સહિત છ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ટેમ્પો ચાલક ધનેશ માલીની પણ ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.